એ દુપટાની માને સોજમાય સોદું ફોન કાપ કરતો નહીં કોઈ દી, બંધ કર.
થઈ ગયા છે.
સોદું મને ખબર નથી કોઈ તારા દુપટાની હાલી હું મળ્યો છો. હાલો.
સીતારામ.
સીતારામ સીતારામ.
ઓલા હાડીઓ દુપટ્ટા તૈયાર થઈ ગયા છે.
તમે કોણ બોલો છો?
અરે મહેશભાઈ.
ક્યાં મહેશભાઈ?
મહેશભાઈ પડસાળા.
અને કોને ફોન કર્યો છે?
હવે આમાં તો મને નંબર આપ્યો તો.
એટલે કોને પણ નામ તો હશે ને કાંઈક.
નામ તો એને કીધું મહેશભાઈ કે બોલા મનસુખભાઈ એમ કઈ કીધું.
એટલે મહેશભાઈ ક્યાં મહેશભાઈ?
મહેશભાઈ કીધા ખારાવાળા.
અને તમે ક્યાં ના છો?
અમે બાટના.
તમે મીઠા ના છો? ઓલો ખારાનો ને તમે મીઠા ના. હે?
હા, આ પેલા દુપટ્ટા તૈયાર થઈ ગયા છે કે નહીં ઈ કયો ને.
એ દુપટાની માને સોજમાય સોદું ફોન કાપ કરતો નહીં કોઈ દી, બંધ કર.
થઈ ગયા છે.
સોદું મને ખબર નથી કોઈ તારા દુપટાની હાલી હું મળ્યો છો.
ભાઈ એમાં ગાળ્યું ની ક્યાં વાત આવે? તમે નો કરતા ના પડી ગયો ને, મારી પાસે કામ નથી એમાં. થઈ ગયા.
કરતો નહીં ફોન કોઈ દી.
હે?
હે, ફોન કોઈ દી કરતો નહીં.
તો ફોન નંબર છે શું કરવું?
હું કરવાને પણ ક્યાંથી લીધો?
હે?
કોની પાસે લીધો તે નંબર?
ગોપીનાથ ક્રિએશન માંથી આપ્યો છે નંબર.
કે જાવું ડોડિયા પાસે જાવ ફોન લઈને.
હા તે વાંધો નહીં, એમાં ડોડિયા તો આપણે શું વાંધો?
વાંધો નથી તો જાવ લઈને અને એને કહું કે મને બ્લેકમેલ કરે છે, બોલ શું કરવું? જાવ.
બ્લેક
કરતો નહીં ફોન, નકર ત્યાં જાય ને તો પીસડા પાડી નાખશે.
પણ બ્લેકમેલ હે ને આમાં તમને કર્યા.
તો એ બીજું શું છે? મને તારા પટાની ખબર છે?
તમને
મારી ઉંમર 80 વર્ષ છે, તારા પટાને મારે શું લેવા દેવા?
ગાળ્યું તમે દ્યો છો, હું તમને એક પણ ગાળ બોલ્યો?
તું તો ક્યાંથી બોલ?
હા, એમાં કોને બ્લેકમેલ કર્યા? તમે કરો છો અમને બ્લેકમેલ.
ફોન કોને કર્યો?
ફોન તો મેં કર્યો, પણ મારી પાસે
તો પછી તે જ કર્યા. હવે કાપી નાખ ફોન ને, હવે નો કઈ કરતો.
હવે તમારે કેવું છે ને, મારું આ કામ નથી.